જામનગરના પ્રભારી મંત્રી મુળુભાઈ બેરાએ મહાનગરપાલિકા અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ સમીક્ષા બેઠક યોજી. આ બેઠક દરમિયાન શહેરમાં ચાલી રહેલા વિકાસ કાર્યો અને આયોજન અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. પ્રભારી મંત્રીએ ખાસ કરીને જૂની આરટીઓ કચેરી પાસે ચાલી રહેલા નવા માર્ગના કાર્ય અંગે અધિકારીઓ સાથે સ્થળ પર જઈને નિરીક્ષણ કર્યું. હાજર રહેલા ઇજનેરીઓ અને અધિકારીઓ પાસેથી કાર્યની કામગીરી અંગે વિગતો મેળવીને કામમાં ઝડપી ગતિ લાવવા સૂચના આપી. આ ઉપરાંત આગામી શ્રાવણી મેળાની તૈયારી અંગે પણ પ્રભારી મંત્રીએ અધિકારીઓ સાથે ચર્ચા કરી. મેળા દરમિયાન ટ્રાફિકની સમસ્યાઓ ઊભી ન થાય તે માટે પહેલાથી જ આયોજન કરીને ટૂંક સમયમાં રસ્તાઓ કાર્યરત કરવાની કડક સૂચના પણ આપવામાં આવી.
આજે જામનગર મહાનગરપાલિકાના કેન્દ્ર અને રાજ્ય સરકારની જે ગ્રાન્ટોના અલગ અલગ વિકાસના કાર્યો સમીક્ષા કરી અને જામનગરમાં ખાસ કરીને સોલિડ વેસ્ટથી લઈ અને સફાઈ અને ગ્રીન કવર વધારવા માટે અને જે મોટા પ્રોજેક્ટો છે એને ઝડપથી પૂરા થાય એના દરેક ખૂબ ઊંડાણપૂર્વક એની આજે ત્યાં મહાનગરપાલિકા ખાતે ચર્ચા કરી અને એની સમીક્ષા કરી છે. આજે જે ટીપી રોડ હમણાં અહીંયા જે હમણાં જ નવો અત્યારે કામ શરૂ છે એની પણ મુલાકાત લીધી છે અને અલગ અલગ જગ્યાએ જે ગાર્ડન બનાવ્યા છે એમનું પણ આજે મુલાકાત લીધી છે. શ્રાવણ મહિનાના તહેવારોમાં જે એ મેળો પ્રદર્શન ગ્રાઉન્ડમાં થાય છે એમાં કોઈ તકલીફ ન પડે એના માટેની પણ ત્યાં ચર્ચા કરવામાં આવી, કેમ કે પ્રદર્શન ગ્રાઉન્ડમાં એસટી ડેપો પણ હંગામી ધોરણે કરવામાં આવ્યો છે, તો એની પણ ચર્ચા થઈ. અને હમણાં આજે અહીંયા અત્યારે જે આ ટીપી રોડ બની રહ્યો છે એના કારણે એક અલગ રસ્તો મળશે, એટલે જે આ એસટી ડેપો છે એને પણ બે જગ્યાએથી ડાયવર્ટ કર્યો છે, તો એ સ્થળની મુલાકાત લેવા માટે અહીંયા આવ્યા છે.